આ પોણો છે કે ચોય ગયો હશે હવે? આ મારો બધું છોકરા ને હારે હારે ચોય નીકળી ગયો જેવો હશે આજ તો. આ બેઠો કે એટલે ઓય શું કરવી છે?
ભેહો સારવા આવ્યો હું.
તારે જો બેહો સારવા આવવાનું હતું.
બે બે આયા હો.
આ બધા છોકરાઓ આજે તું ન રવડ રવડ કર, ઉતર ને છો હેડ પડે તો. અને આપણા મગફળી કોઈ ઢોરો બોરો નતો મળે
પેલો ફૂલો મોમો રહ્યા ને એમ ગાઈ અને પગ પાડ્યા હી.
ભેંસો તારતા ને મય.
હમ.
આ તો આ ફૂલે ને હવે શું કરવાનું કે તું? અને આપડે બીજા કોઈ ઢોરો બીજો નતો મળે મય? હા, એટલે હળા તા કોઈ ઢોરો બોરો જ નતો મળે ને બીજો
કેટલાય હતા.
કેટલો હતો તો તો આજ મગફળી મગફળી બધું બગાડ્યું છે. લ્યા તમને હાથવા ના આવે પેલું કે રગડવાડા ઊંચા જ આવતા નહીં તમે. લે હાડો, આજ તો ફૂલે બુલે બધાને હમણાં ધુવાડો કાઢી નાખાડો.
આ ફૂલે જો, આ બંકાઈ મારા ભેવાને પગ કર્યા છે આજ તો.
એટલે એ તો પેલા કેશાઈ ની જઈએ, પણ કોઈને ભાળી નહીં, પણ જો આવશે ને બંકા ઓટો મારવા તો તો ઝઘડા જેવું થાય એવું લાગશે મને.
હમ બંકાઈ ની તો આવશે તો આપણને તો હમણાં લઈ પડશે.
હા, એ તો વળી આપણા ઉપર શિકાર શું હજી કરે, આપણને જ કહે પાછા.
તાણી
આપણે તો આ બાજ સારું તો
પણ ઉતવાળો હેડ.
આપણે તો સારી જ છે.
આ જો કે આ કેટલો ઢોરો ફર્યો છે. ઓહો હો હો હો.
હા હા દેખ, નોમ લેતા લેતા તો આયા બંકા આવો.
ઓવે શું કરો તમે? ઓય
બસ આ ભેહો સારા ચોમાસાના શું કરે તને નવરા બેઠા બેઠા
બેહો સારો છે કે કોકના ખેતરમાં સારો છે એમ?
તમે ભેહો સારવા આવ્યા હતા શું?
તો આયા એવા ડાયરેક્ટ.
અમાર મગફળી ઢોરાની વાત મળી કે ઢોરો અમાર મગફળી ચરે છે, તે અમે ઓય જોવા આયા.
એટલે વાત જ મળે કે પેલા ગુણા હું જોતા આવો તમારે.
હા તો હું જોતા હોઉં હવે, મોય જઈને ખબર પડે હમણાં કુના મોય જ્યાં છે ઢોરો હમણાં.
હા જોતા અમારે તો પેલા ભાગમાં સારી છે, આ બાજ આવે ને.
કોણ આયરો?
એ ભણા ભણો આવ્યો.
કોણા નહીં બોલવું એમ કોઈને આયરો તું તાર.
એટલે પોણો વેટાઈ ના રે.
આ ભણો પેલા,
હમણાં તમે બધા વેટાઈ રહેવાના છો, મને જોઈને આપવા દો હમણાં.
હા આ ભણો પેલા બેઠો લઈને નહીં આ લેબડે,
હવે એ બેઠો જ તો પોણો.
એટલે ભણા લઈને આ લાગી ને
આ પોણે કીધું તો છે પણ આ કે એને બેહો તે પણ આપણે જ બેહો છે નહીં ને.
ભણો ખતરનાક છે પાછો.
હવે પોણો મારો બેટો આટલો છે પણ વાગે બોલે પાછા.
હેડો આપણે પેલી મકા જતા રે, પેલા લેબડા હું જાવ એ બધું ભેહો થોડી આગી કરો એટલે બંકાઈને આપણે ટોકો પાડશે હોય.
લડો આપણે આપણા તતાર હડો ખોટું વાહ ઉભા રહે માં ખાલી ખોટો.
હવે એ તો આપડે ખૂણા ઉભા છે કે એટલે આપણું કે કે તમે પગ કરાયા છે.
સાથી હડો આપણે.
લેડો આપણે પેલા ખૂણા ઉભા છે.
આ જો કે ભોણા હોય તો આડા રહી રહીને ઢોરા સાર્યા છે, આ મોટી મોટે પગ વાળા કોકની ભેહો છે ને આ કોક મય ફર્યો છે ને, જો કે આડા રહી રહીને સારે હોય ને તો. અને મગફળી ની બધું આ રમણ ભમણ કરાવી હોય ને. એટલે આ ઢોરો વાળા થઈ ગયા લે. હેડ હે ભોણા, હેડ તું હેડ, હવે એનો ધુવાડો કાઢી નાખવો પડશે. એટલે ભોણા હવે એને શું કરશે કે તું?
હા,
આ કાપી નાખવાના.
કાપી નાખવાના? અલ્યા એ આવું ના શીખ, આ કાપવાનું ના શીખાય આપણે. આ કાપાય ના, આ તો ઢોરણ કોક ફરિયાદ બરિયાદ કરો ચાલે યાર. આ ભોણા તું આવું ચોથી શીખ્યો, આવું ના શીખવરાય. હેડો હવે નીકળો. આ કાપવાનું બાપવાનું તો કોણ શીખડાવે છે?
મામા આમ તો ફોનમાં જોઈને શીખો કાપી નાખું.
એ ફોનમાં તો બધું જુઠ્ઠું હોય, કાપવાના ના હોય. અલા કાપાય કે વાત કરી તું? ઓ ફોનમાં જોઈને શીખશો ને તો એક દાડો જલમાં ઊંધા થઈને પડ્યા હશો. એટલે ફોનમાં જોઈને ના શીખવાનું હોય.
બધાને કાપી નાખવાના હોય.
કાપવા નથી કોઈને આપણે. એ તો હું બોલ્યો એટલે એ તો હમણાં બંધ કરી દે. ઢોરા બોરા કાપવાના ના હોય. હવે કોઈ કાપવા નહીં આપણે. અને આપણે આ ઢોરા વાળાને હું ઠપકો આલું અને પછી વાત. આ જો કે આ ચમચમ બેઠા છે જોડે કોક મરી ગયું એમ.
હા મંગાઈ, આ ભોણા આવ્યો.
કોણ મરી ગયું છે?
શાંતિ બંકાઈ.
કોઈ મારી નહીં ગયું, ઢોરા સારા અમે તો હવારા.
તો આવી રીતના કોકના માં ઢોરા કોણ આડું રહી રહીને સારા છે? અમારા છેડાના મગફળી મગફળી બધું બધું અમાર ભમણ કરાવી.
એ તો આ કે છે કે છે ઘેર જતા ખાવા મેલીન
એ બંકાઈ ફૂલાઈ તમે આવું ઠેલી મત પેલા બેન.
હોય કે ખાવા જતા ને તમારા ઢોર જ મોય હતા તાણી.
ખાવા જતા રહેતા.
એટલે જગ્યાએ બોલો બોલો તમે.
આ તમે સારતા, તમે આડા ભારે જેડો સારતા હતા.
તમે હવારા જગ્યાએ બી હાલાત નહીં માંથી.
અલ્યા મંગા, તમે લેબોરેટરી કરાવજો પગ ની, કોની બહેનો પગ છે?
આ આમ દોઢો દોઢો પગ પડાય એ કોની ભેંસ છે?
એ દોઢી દોઢી હમણાં જ લાઈન બાજી છે ને દોઢી.
નહીં રોડી મારી, એ તો તમારી છે.
ના, એ દોઢી તારી જ છે, હમણાં લાઈન બાજી તું એ બંધ થા, તું બંધ થા.
આ તમે સારતા હતા.
અલા તમે ફૂલે ધોવા જૂઠું બોલ્યા આગળ.
અલ્યા કોક કોક એ આ દોઢી હમણાં નહીં લાઈ
તમારી જ છે દોઢી, હમણાં નહીં લાવી કાલ પમદાડે.
અલા જગ્યા ચી રોડી બેસે આપણે.
અમારે કે દોઢી બે છે જ નહીં.
પગ ના ઊંધે, પેલી બહેને ઊંધી પાડો પગ જો દોઢો
તમારે દોઢી બે ઠેલી નહીં કરતી.
લડો તો બતાવું ચડો
પગ
બંક જોતા હતા તમે તો.
ભેંસ તો હું હાલો ભેંસ તો નથી ઓળખું, પગ જોવાનો હોય.
લડો જગા તમે લાવો હોય.
આવી રીતના ઉપર કોઈના ઢોળા ના હેડો, પેલા જાય ને હમણાં કેવું છે હેડો.
લે હાલો તો હાલો.
તમે તમે પેલું નોમે તમારું વાલી છે.
તમે હવે પેટમાં ખાવા ભરવા જતા રહ્યા ઘેર.
પણ પેહો લઈને આવો તો ખાવા શું કાંઈ જતા રહો છો તાણી?
તો એમ ના કઈ કહો કે બીજા કોકની આવી છે, અમારી ક્યાં આવી છે?
પણ બીજા કોકની નથી, બીજા કોકનું શું કામ નામ લે?
આ કોનો ભણો લે?
તમારી હતી, તમારે દુઃખ જ તાણી.
ના ના, ના બધાનું કહી દે કે બધા વાળી બેઠા પકડી જાવ હમણે.
આ કોનો ભણો? આ ફૂટ ભણો હે. આ તો ભણો સારો છે.
આ ભોણો તો બધું હમણાં ઊંધું કરતો હતો.
ચડો તમે પગ બતાવો.
વાં તો કોક ધાર્યું બાર્યું આલ્યું હોત તો તમે કાપી નાખો છે, એમ તો વાતો કરતો તારી.
આ તો બટકો છે પણ ઘણો ખતરનાક છે પાછા.
કેમ?
એ તો એનો મોમો કોણ છે એમ ખબર છે તમને?
આરી બે તો કોણ પગ જો તમે
આ ભોણો, અરે ભોણો છે, આ બટકો ભોણો છે પાછા.
હા, તમારે ભે નહીં રે આ તેલ રોટી
જો તમે પગ જો તમે જે રડો પગ જ્યાંનો
તમે ઉપાડો, મારથી પગ ના ઉપડે, એટલી તાકાત નહીં મારામાં.
તો મારામાં એટલી બધી તાકાત છે લાવું હું
તો બંકાઈ જોવો, તમાર મગફળી પગ કર્યા છે
બધા એ ભેં જોવા નહીં જાવ, આડો રહીને સારતો જઈ તો જોયું છે કોકની.
મો જોયું છે મો.
આડા રે.
કોણ હતું?
આ ફૂલાય ફૂલાય.
એટલે તમે જપી જાઓ, મારું નામ નતું. અલા આપડે બે તો નતા પેલા બેઠા બેઠા.
લે અમારે તો ઢોઢો હોય હોય સર, અમે તો ખાલી અહીંયા બેઠા જ હતા.
બંકે અરે અમને ફસાવા બેઠા ઈ.
તમે અમારા લોહી પીવા બેઠા, તમે અમને ફસાવા બેઠા.
કામ કરો, લડાયા વગર તો બેહો પેલા.
તમારી હતી નોનો કની.
ઓમ ઓમ ઓમ.
વાવ, એનો નિકાલ કરવો પડશે.
હા તો ભાઈ આવે.
તમે કીધું કે આવું કે હું અમારે વારી દેખો
એ કીધું કોને ખબર હે?
તો
મને આ ભોણે કીધું કે આપણા મોય બેહો સારતું હતું.
નહીં પણ
પણ આમાંથી એ કોણ હતું એમ કે છે પેલા.
અલા ભણા તું ખોટી વકલી નથી કરે, બસ ખોટી વકલી નથી કરે.
ના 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 ના.
અલા ભોણા, તું આમ બે વખત મોકલ્યો ભમાઈ ભમાઈ કરે. આમાં આ હતા કે આ હતા? કેવા હતા? કલર પીળો કલર હતો કે આ લાલ કલર હતો?
ભણા વગે જોજે, વગે જોજે, તું ફસાય વગર કોમ ના.
જોજે પણ
ના, હું ફોન જોવા નતો આવ્યો, હું તો ભેખોન જોવા આવ્યો હતો.
પેહો જોઈ હતી?
બેહો જોઈ હતી તો પેલી સારે એમાં બેહો ચી હતી.
બેહો તો કેટલી હતી.
પેહો તો ભોણો એવી રીતના કેવી રીતના ઓળખી છે કે? પણ તમે યાર કોકનું સારું વિચારો. ઢોરા સારતા હોય ને તો માડા રોજો
અરે પણ અમે આ ઢોરા અમારા સારી
આ ફૂલાઈ જતા ફૂલાઈ સારતા તમારે મગફળી ફૂલાઈ સારી છે.
ફૂલા યાર, આવું ના કરાય. કોકના આમ ધોનમાં ઢોરા સારો આડા રહી રે તો આમ ના સારું લાગે યાર.
એટલે બંકા અમે તો ધોપામાં બેઠા જ હતા, ઓવર રાખીને કીધું મગફળી પગ ના કરી.
આ તો ઠીક, આ ઠીક અમારા હોમાં પડ્યા છે અને આ ઢોરે વાને સારા છે ને અમે ખાધું ને હજી કા ભૂસા ભૂસા સારા ના ખાવા જતા એમાં તમારે મગ ઢોરા.
હું ખાવા જતો એટલે જગ્યા ભેવો વાળા છે.
જગો શું ઓર રાખે? જગો તો ફરતો પેલા કંકોડો વેણતો હતો વાડે.
એટલે હું ચોય નહીં ગયો.
એટલે તમે કંકોડા ખાવા આવો છો કે આમ ઢોરો સારવા?
છે જગ્યા કંકોડો બતાવો છે કંકોડો
કંકોડો કોકને આલીને આવ્યો છે.
કંકોડાના પોકાલે પેલા પેલો છોકરો હતો ને એના અંગાત એને આલે.
નહીં જગ્યાએ ના ના ફૂલે જુઠ્ઠું બોલે.
પૂછો
આ ફૂલે માં ફસાવા બેઠા હતી.
તમે અમન ફસાવા બેઠા આ કંકોડા વેણતો હતો.
એટલે પણ કોઈ ફસાવા નહીં બેઠા અમે. અમાર મત ઢોરો કોણ સારતું તી મારે જોવું છે.
તો એ તો તમે ઓર રાખીને બે, અમે તો એ ધોપામાં બેઠા હતા.
તમે ઘેર ને ઘેર અમે તો યાર અમે તો આ પડતરમાં સારા છે. અમે કયો એ તમારે મગફળી સારવા આયા.
એક કામ કરો હવે ને, હવે આજ તો ખબર પડે એમ નહીં, તમે ઓર રાખો એક દાડો.
હોર રાખો તમે તો ખબર પડે.
હવે વાર તો જેટલી કોઈ મારે બીજું કોઈ કોમ જ ના હોય, ખેતરમાં જ તાચીને બેહી હું.
તો વાર બાર બધો
આ તમાર ના આ બટકો ભણો ના ઓર રાખશે.
તો બાપડો એને તો વર આશી હતી, એને તો કીધું જ છે કે કોઈક આપણા માં ઢોરો સારતું હતું, પણ અમે ચીવો હતો એ જ ખબર નહીં
તો ભણા નક્કી કર કે કોણ હતું. આસુ કે તને દસ રૂપિયા લો, માન લો નથી લેજો દસ રૂપિયા. ક્યાં વાત જે દસ રૂપિયા લે તો દુકાનથી જોઈ કોનાજી લાવજે અને ચોકલેટો લાવજે, મન નથી લેજો. એમ કે છે કે છે મગજમાં બે કે છે શું કે કે છે મોમો હતા.
કેશે
હો હા આ ભણા ખાલી પૂછો તમે એ કોણ હતું?
આ ફૂલે ના
કોણ હતું ભણા.
કેશે મોમો હતા.
ઉતાળું બોલ,
હા,
કેશે મોમો
કેશો મામા
દાબીન બોલ ઉતાળું જોઈ.
શું કહેતા હતા? એ ફૂલે કહેતા જ તમને પૈસા આલો કહેતા હતા વાપરા દસ રૂપિયા કીધું વીસ રૂપિયા, હું પચાસ રૂપિયા મારું એમ કે ફૂલે હતા ફૂલે શું કે? હા એમ કીધું.
ભણા કોણ હતું? ઉતાળું બોલ. આ શું કે ચીજ?
ફૂલાઈ
લ્યો હવે ખબર પડી ના પડી?
જો ફૂલે કમી જતા યાર.
અરે ભણા તો દસ રૂપિયા લીધો હતા, પેલા ની કેટલા કીધા?
ફૂલે સીધા
પચાસ કીધા? પચાસ ના સિત્તેર આલ્યો.
આ સમજાવી છે ને અરે એરા જ છે તેમાં સમજાવી છે.
હે હો. પચાસ રૂપિયા કેસે કે છે.
ભણા તું આયરો.
એટલે ભોણાને પૂછો તમે. એ
ભણા કોણ હતું આમાંથી? આ બે આ બધા ઉભા છે, આમાંથી કોણ હતું એ કે ખાલી કે છે.
એ ભોણાનું બીજું કોઈ નહીં, જો કેસે હતા.
તમે સમજાયો છે ભોણાને?
અલા સમજાવ નહીં
કેટલા પૈસા આલવા કર્યું
એ હવે ભોણાને કોઈ સમજાવો ને,
તો
તમે? બારો બારો ભણા કેટલા આલવા કર્યા પૈસા તને?
ભોણા કહી દીધું એટલે પટી ગયો આજ.
હા તો હું હોવા લ્યો એ નામ લઈ રે એ પૂછો હવે.
નોમ કોઈનું નહીં લેવું હવે.
હા
ભણા તું તાર પૈસા લાવજો, સો રૂપિયા હાલતો લાવ, હો હાલતા હોય.
ચાલ ભાઈ તારા પૈસા પૈસા પડ્યા
મારા પાસે આનંદ નહીં કોઈ.
આ ભણા રૂપિયો હોય ગિંજામ ના હોય, દસ રૂપિયા હાલવા પૈસા હોય ગતું ગિંજામ પૂછતે કે પાંચ રૂપિયા સી સી પાંચ રૂપિયા
ઓ ઢોર તારો આવી ચાલે ના પલડી જાવ રાતના.
તો પછી સો રૂપિયા હાલવાનું કર્યું છે તો હાલતું લ્યો હાડો સો રૂપિયા. કોકને ફાસે સો રૂપિયા હાલવાના અમારે નહીં જોતા એવા પૈસા.
તે પણ પેલા પણ ફૂલે ખોટું ખોટું નામ આલે છે અમારું.
આ ફૂલે કે ફૂલે પાસે લ્યો કે તાણી.
તો પૈસા અમારે પૈસા નહીં જોતા અમારે.
હું તો પૈસા આલવાનું કીધું જ નહીં. હું ચો કીધું પૈસા?
ભોણા તને નતું કીધું પૈસા આલવાનું?
અમે કહો પૈ
ભણા હું કીધું નહીં કીધું. લે હું તો નહીં કીધું. હાલો સો રૂપિયા લઈ રે ભણા, તું તાર
પૈસા મતલબ આપવાના.
અરે એ
લઈ રે, બાથે થઈ જા તું તાર.
બસ ભણા રવા દે, નહીં જોતો આપણે ફોન.
ખરાબ છે
તો હવે આ ટોરો સારો ને તો માડા રહીને સારો, કોકના બગાડ નત કરો.
સારું બંકાય વની આવે ને થોડા વાર બચતા જાજો.
વાર તો બોજલા આવડી મોટી ફેન્સી નહીં દેખાતી તમને?
ફેન્સી તો દેખાય પણ તો
આ વાર છોડીને માં ખાલી બેહો.
તો આપણે નહીં ખાલી બંકાય આવો આરોપ ન નાખો યાર. આ છે
બંકાઈ અમે તો અહીંયા બેઠા જ હતા.
ફૂલે તમે યાર શું મને ફસાવા બેઠા હો?
અલા તમે જો ને તમે ફૂલ મેલો.
તમે સારતા હતા, હું નરાધાર તાચી રહ્યો છું.
તમે તો કકોડો ના તો તમને શું ખબર હોય? ભેહો તો સાથે તો અમે આગી કરી એટલે અમારે
આ તમે અમે ત્યાં દાડે ઢોરો સારો આવો છો હોય?
જુઓ હવે બેહો આવશે તો ડાયરેક્ટ હું કેસ જ કર્યો બરો, ફરિયાદ કરવા જાય વેલ કે ફેર.
તો તમે સારો અમાર ઢોરો તો. હા એક કામ કરો,
તમે સારો પર હડો અમાર ભેગો, અમે ઘેર દો.
અમે શું કરવા સારું દૂધ તમે પીવો છો, અમે તો પીવો તમારે ભેહો.
જો ત્રણ વખત મગફળી વાઈ છે, હવે આ ચોથી વખત વાઈ તાણી ઉજી છે.
તમારે આવશે
એક કામ કરો, કેમેરા ફિટ કરી નાખો બંક તમે.
ચોથી વખત વાઈ તાણી ઉજી છે એ મગફળી. અને હવે અમે તમે ઢોરાવાળા બગાડ કરો તો અમારે તો પછી મરે દાડો આવે રો યાર.
સાચી વાત.
ના ના આવે તો બગડે તો હવે નહીં આવે.
આ કેટલા વખત વરાત પડી પણ ઉગતી ના કે ફેર વળી વાઈ તાણી ઉજી.
ઓ આવો ઢોરો તો હો.
હા આપણે ઢોરો તો જો અમે તો આપડા તરત જાય છે ઢોરા આખો.
પણ આમાં ઢોર તો આ જવાન અમારે આવતું જ નહીં જઈ.
અમાર દા નહીં સરતા.
આ તો ઢોરા છે નીરા છે.
તો અમારે ઢોરો લઈને હવે તો આવવું પડશે. અમે એ ઢોરો લઈને આવવાના. હાડો તમે એ સારતા હોય તો અમારે સારું હોય.
હા ઈ બોને તો મગફળીની વાર રહે.
મગફળી વાર નહીં, તમે બધાને હું હવે વર તમારી રાખવા આવવાનો, ઢોરો લઈને નહીં આવવાનો.
બંકાય વિરોધ ન કરજો અને અમારે હવે ના બસ. ભણા આવજે, એ ભણા આવજે. વાહ વાહ વાહ, આલુ કોક આલુ હે.
પાંચ રૂપિયા હોય તો આલો ને ખાલી.
તું તાર ચોકલેટ ખાજે હો. આજના કાલે તું વર રાખવા આવે ને તાર મામા ખેતરમાં તો હું વાળો ને તો મારું નામ નથી લેજે, કેસાઈનું નામ આલજે તું તાર. હો અમારો અમે જૂનો વિરોધ છે કે
તમે હવે આ શીખડાવવાનું બંધ કરો.
ના એ તો ભણા એમ કહેતો હતો.
ભણાને તમારે જેવો જ કરશો, તમે એ માનતા જ નહીં. તમે ઢોરો સારે હજી.
અરે બંકાઈ તમે એમ નહીં, હું નહીં સારે તો ભણા એમ કહેતો કીધું આવજે કે અમારા ઘર અમે મિલજો આપણે રમવા, છોકરો ભેળો રમે હો આવજો.
આ છોકરાને બગાડો એટલે ભાઈ છોકરું તમારે જેવું થાય એટલે જુઠ્ઠું બોલતું થઈ જાય.
ના ના ભણા તો હાસો ભણો તો દુખો.
ઢોરાની વાર રાખો સોના મને અને આવી રીતના આમ ન સારો કોકનો નોમ આલો.
ફૂલે તમે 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 એટલે આપણે
તમે તો ઠેઠથી ઠેઠથી ચીડી પડ્યા છો, નકર મને થાપાય.
એ ભૂલે ભૂલે ભૂલે.
લડાવવું પડશે હમણે.
આ ડગલું કોઈ કામનું નહીં. મારું નામ કકોડો પેલા કોણ વેણતું હતું?
દોરા તમે સારા છે, તમે ભાડા સારતે ભાડા તમારે નવી.
લા કાકોડો હું નહીં વેણે.
એટલે પણ એવું ના કહેવાય, એ કેસ બેસ ઠોકે પરું જેલમાં ના પડવું પડે ખોટું.
કાલ સારો કાલ સારો કાલ વિડીયો બનાવ તમારો બરાબર.
વીડિયો બનાવજે પરું, તારું ફોન કોઈ રિઝલ્ટ આવતું નહીં, શું દેખાવા થયું છે?
આ આઈફોન ને સાઈડમાં મેલે નવો ફોન છે મારો.
સારું સારું દેખાય તો.
માર પાસે હાલે ફોન છે, આ નહીં રહ્યો. આ વિડીયો બનાવ્યો તમારો.
હા બંકર આવા હલાડા નથી કરજો. તો ભોણો લઈને આ ભોણો પાડી ગયો હતો અને ભેહો તો તમારી હતી, પણ શું હતું ખબર હે?
હમ
એમાં ભેહો તમારી હતી પણ તમે હાંકડા હતા કે એટલે મુકું આપણે વધારે પગ કરશી, એટલે હું પાસે ઓમ કરી કે એટલે ભોણો પાડી ગયો હતો. એટલે ભોણો હવે નહીં કે મારું તો કઈ દી કાલે તમારે નોમે દલાવ.
તમે સારતા હતા, તમે અમારા માથે પાડો, ખોટો આરોપ નાખો, પણ તમારે કાલ વિડીયો બનશે.
હારું હારું જો હવે હેડો. હારું હારું મારે બેહો, મારે પેલી ખોરાઈ જાય વળી તમારે હોળીએમ ની હોળીએમ ના કા ભોઠું છે હમણાં.
લે ભોણા આપડો મોય જાય છે. આ જો કે આ આજકાલ તો હાલ તરત તો આ ભેંસની ચર્ચા કરીને આ હતા અને ભેંસ વળી ગેટમાં જ આવીને ઊભી રહી. અરે કદી નહીં સુધરે ને શું કરવું હોય એનું હવે? લે હેડ ભણા, આ તો કોઈ ના સુધરે હવે. આ તો અમે બગાડશી જ હવે.
આ મારો બનાસકાંઠો.